નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરમાં વકીલ અને મહિલા પર હુમલાની ઘટના, કોર્ટે કર્યા આરોપીઓના જામીન નામંજૂર. સમાચાર વિગતવાર જાણીએ, વિજાપુરમાં વકીલ ચિરાગ કુમાર ઠાકોર અને બાલિયામાળની યુવતી તેમજ તેના પરિવાર પર થયેલા હુમલાઓએ ચકચાર મચાવી છે. 17 જુલાઈએ ચિરાગ કુમાર ઠાકોર પર અસામાજિક તત્વો દ્વારા મારામારી કરી ધમકીઓ આપીને ચેક રિટર્નના સમાધાનને કારણે હુમલો થયો હતો. તે સમયે વિજાપુર વકીલ બાર એસોસિએશન દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને વિજાપુર પોલીસને કડક કાર્યવાહી કરવા માટે માંગ કરવામાં આવી હતી. જ્યારે આ મુદ્દે વિજાપુર ઠાકોર સેના દ્વારા પર વિજાપુર મામલતદાર કચેરીએ મામલતદારને આવેદનપત્ર સુપરત કરીને જે આરોપીઓ છે તેમના સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી. હવે જ્યારે બીજી ઘટનાની વાત કરીએ, જ્યારે 16 જૂને બાલિયામાળ ખાતે સંકેત પટેલ, સાગર ઉર્ફે ગોવિંદ અને મણિલાલ પટેલે યુવતીના પિતાને માર માર્યો અને યુવતીનું ટોપ ફાડ્યો તેવા આરોપો સાથે અને વધુ ધમકીઓ આપી હતી, જે યુવતીએ આ મામલે 5 જુલાઈએ ફરિયાદ નોંધાવી હતી. જ્યારે વધુ અપડેટની વાત કરીએ તો ગઈકાલે આરોપીઓને વિજાપુર કોર્ટમાં હાજર કરવામાં આવ્યા હતા, જ્યાં તેમના જામીન અરજી મૂકવામાં આવી હતી, પરંતુ વિજાપુર કોર્ટે તેમની જે કહી શકાય કે જામીન અરજી રદ કરી હતી, કેમ કે ફરિયાદી પક્ષે ધમકીઓના કારણ હોવાનું જણાવ્યું હતું અને વિજાપુર બાર એસોસિએશને આ નિર્ણયનું સ્વાગત કરી અને સુરક્ષા માટે કડક કાર્યવાહીના પગલાં ભરવાની માંગણી કરી હતી. શું અપડેટ છે હાલ સુધી?
અપડેટની અંદર એવું છે કે વિજાપુરની અંદર પ્રેક્ટિસ કરતા એક ઠાકોર ચિરાગભાઈ ઉપર આ કામના આરોપી નામે પટેલ સંકેત કુમાર, સાગર ઉર્ફે ગોવિંદ અને પટેલ મેહુલભાઈ કરીને ત્રણ આરોપીઓએ એક જીવલેણ હુમલો કરેલો હતો, જેની અંદર બીએનએસ સેક્શન 115(2), 352, 351(3) અને 54 મુજબ તારીખ 4/7/2025ના રોજ એક ફરિયાદ નોંધાયેલી હતી. ત્યારબાદ આ જ આરોપીઓ વિરુદ્ધ વિજાપુર પોલીસ સ્ટેશનની અંદર તારીખ 16/6/2025ના રોજ એક બીજી પણ ફરિયાદ નોંધાઈ છે. એ ફરિયાદની અંદર બીએનએસ સેક્શન 115(2), 352, 351(3), સેક્શન 74, સેક્શન 54 અને જીપી એક્ટ સેક્શન 135 મુજબ એક બીજી એક ફરિયાદ પણ નોંધાઈ છે. આ કામના આરોપીઓ ફરિયાદ દાખલ થયા પછી કેટલાય સમયથી નાસતા ફરતા હતા, જેની અંદર વિજાપુર પોલીસે આ કામના આરોપીઓને પકડી મંગાવેલા અને પકડી મંગાવી નામદાર કોર્ટની અંદર ગઈકાલે એક પ્રોડક્શન રજૂ કરેલું અને પ્રોડક્શનની અંદર આ આરોપીઓ રજૂ કરેલા. એમાં આ એક આરોપી જે પટેલ મણિલાલ છે એ હજી બી નાસતો ફરે છે અને હજી સુધી પોલીસના હાથમાં આવેલ નથી. એમને પકડવા માટેની પોલીસ તજવીજ હાલ ચાલુ જ છે.
હજી પ્રથમ કેસ થયો, એના પછી બીજા કેસમાં શું જામીન માટેની લોકોએ અરજી મૂકી હતી, એનું શું થયું?
બીજા કેસની અંદર એવું થયેલું હતું કે બીજા કેસની અંદર આરોપી તરફે એડવોકેટ એક એપેર થયેલા હતા. હું પોતે વિથ પ્રોસિક્યુશન હાજર થયેલો હતો. તેની અંદર નામદાર કોર્ટની અંદર બંને પક્ષે દલીલો ચાલી જામીન અરજીના રિગાર્ડિંગ. એની અંદર ફરિયાદી બાઈ પોતે સોગંદનામું કરી અને પોતાના પુરાવા રજૂ કરેલા હતા કે આ કામના આરોપીના બેલ ઉપર છોડી શકાય નહીં. એના માટેના જે કારણો હતા તે તેમણે મેન્શન કરેલા હતા કે આજના સભ્ય સમાજની અંદર કોઈ લેડીઝ ઉપર જાહેરની અંદર હાથ ચલાવવામાં આવે, એની આબરૂ સાથે ખિલવાડ કરવામાં આવે, એ શોભનીય વર્તન નથી. અને આ જ બાબતને ધ્યાનમાં રાખી નામદાર કોર્ટે આરોપી ઉપરના ના બેલની જે જામીન અરજી હતી એ નામંજૂર કરી. એનું રીઝન બીજું પણ એ પણ હતું કે આરોપી એક હેબિચ્યુઅલ વ્યક્તિ છે, એના ઉપર અગાઉ પણ ગુના નોંધાયેલા છે. તે સિવાય એ જ કોર્ટની અંદર જ્યારે જે ઠાકોર ચિરાગભાઈ કરીને જે એડવોકેટ ઉપર બી મારામારીની જે ફરિયાદ છે એની પણ અસર આ કેસની અંદર દેખાયેલી જોવા મળે છે. નામદાર કોર્ટ દ્વારા જે લેન્ડમાર્ક જજમેન્ટ આપવામાં આવ્યું છે તેને વિજાપુર બાર એપ્રિશિએટ કરે છે.
અને બીજું કે જે રીતે તમે હવે શું માંગ કરી રહ્યા છો કે જે રીતે પોલીસ તંત્રનું કામ છે, જે ન્યાયકોર્ટનું કામ છે, તે અનુસંધાન તમારી શું માંગ થઈ શકે છે?
પોલીસ તંત્ર વિશે અમારી કોઈ કમ્પ્લેન નથી. પોલીસે વિજાપુરના વકીલોને સાથે ખભેથી ખભે મિલાવી અને કામ કરેલું છે, ખૂબ સહકાર આપેલો છે. એ માટે હું ખૂબ જ ધન્યવાદ આપું છું. વિજાપુરના રાવ સાહેબ જે પીઆઈ સાહેબ હતા તેમને વકીલોને ન્યાય માટે તેમણે પણ ખૂબ જ પ્રયત્ન કરેલ છે.